અબડાસા તાલુકાનું હેરિટેજ વિલેજ તરીકે ઓળખાતા તેરા ગામમાં સૈયદ મામદશા બાવાનો ઉર્સ ઉજવવામાં આવ્યો. અબડાસા તાલુકાના તેરા ગામે બે કિલોમીટરના અંતરે આવેલ મામદશા પીર બાવાનો ઉર્સ ઉજવવામાં આવ્યો હતો, જેમાં ઘણી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ શીશ નમાવ્યું હતું. આ ઉર્સ દર વર્ષની જેમ આ વર્ષે પણ શાનદાર રીતે ઉજવવામાં આવ્યો હતો, જેમાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ એકતાથી સાથે મળી આ ઉર્સ ઉજવે છે. જેમાં બખ મલાખડીઓ અને ખાણીપીણીના સ્ટોલ તેમજ રમકડા અને નાના બાળકો માટે જુદી જુદી રમતો આ મેળામાં જોવા મળતી હોય છે. જેમાં બીજા દિવસે સવારના દરગાહ પર ચાદર ચઢાવવામાં આવી હતી અને ત્યારબાદ તકરીર અને ન્યાઝનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ મેળો હિન્દુ મુસ્લિમ ભાઈઓના એકતાથી ભરાય છે અને દર વર્ષની જેમ આ વર્ષે પણ મોટી સંખ્યામાં લોકોએ મેળાની મોજ માણી હતી. જેમાં બખ મલાકડાના ત્રીજા વિજેતાને ચાર હજાર એકસો તેમજ ચોથા વિજેતાને ત્રણ હજાર એકસો અને પાંચમા વિજેતાને બે હજાર એકસો તેમજ છઠ્ઠા વિજેતાને અગિયારસો રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું હતું. જેમાં ઉપસ્થિત નિઝામુદ્દીન બાબા સૈયદ, સરપંચ ભાનુશાલી લક્ષ્મીદાસ, ખત્રી અબ્દુલભાઈ સહિતના મોટી સંખ્યામાં મહાનુભાવો તેમજ લોકો ઉપસ્થિત રહ્યા હતા. રમેશ ભાનુશાલી,
આજરોજ તેરાથી ત્રણ કિલોમીટર એક જંગલમાં આ સ્થળ આવેલું છે, જે શહીદ મામદ શાહ પીરનું. હિન્દુ અને મુસ્લિમ સાથે મળી ને આ મેળો એકતાથી ઉજવીએ છીએ. મારા પહેલાં જે બાવાએ વાત કરી આપણા, તો એણે કીધું કે રાજા સાહેબે જે ચડાઈ થઈ હતી ત્યારે પણ આ પીરની બહુ જબરી ભૂમિકા હતી. અને બાજુમાં એક ડોશીમાં અહીંયા રહેતા હતા, બાજુમાં બકાલી, એને કીધું કે ભાઈ આ જે ફકીર હતા આપણા ઓલિયા, એ જઈને કીધું કે ચાય પીરાવ, તો એ કહે દૂધ બૂધ છે નહીં, તમે જાઓ. એક નાની એવી કે કે છે નાની એવી વાછડી ઊભી હતી, એના ઉપર હાથ રાખી અને શહીદ મામા મામા સાહેબ પીરે કીધું કે હવે એમાંથી દૂધ લ્યો. તો એમાંથી દૂધ દૂધ આવ્યું. ત્યારે એ બકાલીબાઈને ખ્યાલ આવ્યો કે આ તો કોઈ જબર ઓલિયા છે ને ખરેખર આના પરચા બહુ છે. અત્યારે સમજી લો કે હિન્દુ જેટલા મુસ્લિમ છે એટલા હિન્દુઓ છે, સાથે મળી ને સાથે બધા ઉજવીએ છીએ આ.
GTVNEWS, Naliya.